જય જવાન, જય કિસાન. ચાલુ વર્ષે ભાદરવાની અંદર સમગ્ર ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે તારીખ 6/9/2025ના રોજ વિછિયા વિસ્તારમાં સારો એવો વરસાદ થયો, જે વિછિયાનું જીવાદોરી સમાન ખેડૂતો માટે અને પીવા માટે પાણીનું રેવાણિયા તળાવની અંદર ધીમી ધારે, એટલે કે હાલ અત્યારે 8 ફૂટ જેટલું પાણી આવી ગયું છે. અને તમામ ખેડૂતોને, તમામ લોકોના પ્રભુ પરમાત્મા પાસે પ્રાર્થના કે આ વિસ્તારમાં ખૂબ સારો પુષ્કળ વરસાદ થાય, જેથી કરીને આ તળાવ ભરાઈ જાય અને સારા એવા લોકોને પીવા માટે પાણી અને ખેડૂતોને પિયત માટે પાણી પુષ્કળ પ્રમાણમાં મળી રહે. સમગ્ર ગુજરાતની અંદર સારો વરસાદ થાય, વિછિયા વિસ્તારની અંદર વરસાદ થાય અને તમામ જે ખેડૂતોને લગતા ચેક ડેમ, મોટા મોટા તળાવ બધા છલકાઈ જાય, જેથી કરીને ખેડૂત સમૃદ્ધ થાય, આ વિસ્તારની પ્રજા સમૃદ્ધ થાય અને પાણીની કાયમી સમસ્યા દૂર થાય એવી પ્રભુ પરમાત્માને પ્રાર્થના સાથે આજે વિછિયા જિલ્લા પંચાયતના સદસ્ય અરવિંદભાઈ તલસાણિયા તેમજ ખેડૂત આગેવાનો આ રેવાણિયા ડેમની મુલાકાતે આવ્યા અને 8 ફૂટ જેટલું પાણી અત્યારે હાલ 5 જેવો ટાઈમ થયો છે. તારીખ 6/9/2025ના રોજ 5 વાગે કમ્પ્લેટ 8 ફૂટ પાણી આવી ગયું છે અને હજી આવક સારી છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.